જસદણના વેપારીને તારીખ પચીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ એક વેપારીનો ફોન આવ્યો અને ફોન પર કહ્યું, મારું નામ ભરતેશ બિપિનચંદ્ર જાની, મહેસાણામાં મારુતિ એગ્રો ઇન્ડસ્ટ્રીઝ નામની પેઢી ધરાવું છું અને અનાજ કઠોળની જણસીનો મોટા પાયે ધંધો કરું છું. માટે આપની પાસે ચણાની ખરીદી કરવા માંગુ છું, તો આપને થોડા રૂપિયા મોકલી આપું છું, બાકીની રકમ પછીથી માલની ડિલિવરી મેળવ્યા પછી મોકલીશ. જસદણના વેપારીએ તેના પર ભરોસો કરી દસ હજાર કિલોથી વધારે એટલે કે વીસ ટન ચણા ટ્રકમાં ભરી મોકલી આપ્યા. ચણાની ડિલિવરી મળ્યા બાદ વેપારી ભરતેશ જાનીએ બાકી નીકળતા રૂપિયા નવ લાખ એકોતેર હજાર હમણાં મોકલાવું, આજે મોકલાવું, કાલે મોકલાવું તેમ કરી થોડા દિવસના વાયદા આપ્યા બાદ પોતાનો ફોન સ્વિચ ઓફ કરી જસદણના વેપારી સાથે છેતરપિંડી કરી ઠગાઈ આદરી. આ મહાઠગ મહેસાણા મૂકીને ફરાર થઈ ગયો. જસદણના વેપારીને તેમની સાથે છેતરપિંડી અને વિશ્વાસઘાત થયાની જાણ થતાં જસદણ પોલીસ સ્ટેશનમાં આરોપી ભરતેશ બિપિનચંદ્ર જાની વિરુદ્ધ ફરિયાદ નોંધાવી જસદણ પોલીસ દ્વારા કલમ ચારસો છ, ચારસો વીસ, એકસો ચૌદ મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. આરોપીને પકડવા જસદણ પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી હતી. મહેસાણાના બીજા વેપારીઓની પૂછપરછ કરી સીસીટીવી ફૂટેજ ચેક કર્યા પણ મહાઠગનો પતો ન લાગ્યો. એક દિવસ જસદણ પોલીસ સ્ટેશનના પીઆઈ જાનીને ફોન દ્વારા બાતમી મળી કે ભરતેશ જાની મધ્યપ્રદેશથી નડિયાદ આવવાનો છે. જસદણ પોલીસ દ્વારા આરોપીને નડિયાદથી પકડી જસદણ લાવવામાં આવ્યો. જાણવા મળ્યું, આરોપીએ એમકોમ સુધી અભ્યાસ કર્યો છે અને છેલ્લા ઘણા મહિનાથી દેશના અલગ અલગ રાજ્યોમાં મહારાષ્ટ્ર, યુપી, રાજસ્થાન અને એમપીમાં ધાર્મિક સ્થળોમાં રહેતો હતો. આરોપી રાજસ્થાનમાં પોતાનું મકાન ધરાવે છે. મૂળ લીંબડીનો રહેવાસી અને હાલ AMDAVAD રહેતો હોય પોલીસ દ્વારા આરોપીને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરવામાં આવશે. તેમજ અત્યાર સુધીમાં કેટલાક અન્ય વેપારીઓ સાથે ઠગાઈ કરી છે કે નહીં તેની તપાસ કરવામાં આવશે.
જસદણ પોલીસ સ્ટેશન ખાતે અ, ફરિયાદી નવ સાત બે હજાર ચોવીસના રોજ ફરિયાદ લેવામાં આવી, જેમાં સાહેબ અ, રવિભાઈ છાયાણી નાઓના ચણાની માલ બાબતે અ, ભરતેશ બિપિનચંદ્ર જાની અ, નાઓ કેટલાય સમયથી નાસ્તા ફરતા હોય, તેઓને પીઆઈ જસદણ દ્વારા ખાનગી હકીકત મળેલી કે તેઓ નડિયાદ હોય, જેથી ટીમ મોકલી આ ભરતેશ બિપિનચંદ્ર જાની નાઓને અ, જસદણ પોલીસે અટક કરેલા હોય અને આમ આ ભરતભાઈ અને બીજા અન્ય આરોપી સાથે મળી રૂપિયા નવ લાખ એકોતેર હજારની છેતરપિંડી કરી હોય અને આ બાબતે આ ભરતેશભાઈની જસદણ પોલીસે અ, ધરપકડ કરેલ હોય અને આ બાબતે તેઓની જરૂરી પૂછપરછ ચાલુ હોય અને હાલે આ તપાસ ચાલુ છે.
GDC NEWS સાથે કરશન બામટા, આટકોટ.